બધાને ભીખુભાઈ ખુમાણના રામ રામ. મારે એક ટિપ્પણી આવી કે તમે જે વીડિયો બનાવ્યો એની માઇલ પર તમે જે શાહ રામની વાત કરી, તો તમે એની માઇલ પર બેનું વર્ણન કર્યું, તો બીજા બે કોણ અને એનું વર્ણન હું? ભાઈ, મારે એ વીડિયો બનાવવાનું એક જ કારણ હતું કે અત્યારે અહિંસા પરમો ધર્મ આપણે બધા થયા છીએ, તો મારો કહેવાનો મિનિંગ એ હતો કે આપણા દેવો દેવતાઓએ જેણે જેણે દ્રોહ કર્યો, જેણે જેણે ખરાબ કૃત્ય કર્યા, તો એની ઘેરે જઈ અને મારી નાખ્યા, એવું કહેવાનો મારો મિનિંગ હતો. અને એની માઇલ પર મેં કીધું કે આપણે ચાર મહાન રામ થયા. એટલે આજે એનું પૂરી વર્ણન કરવું, નગર આ મારે કહેવાનો મિનિંગ એ હતો કે હવે અહિંસા પરમો ધર્મ કરતા જેમ સ્વામી સચ્ચિદાનંદે કીધું છે કે વીરતા પરમો ધર્મ અપનાવો, આજની એ માંગ છે. અને આપણા શાસ્ત્રો પણ એ જ કહે છે કે હણે એને હણો, એ કહેવાનો મારો મિનિંગ હતો. પ્રથમ રામ એટલે મેં એમાં વાત જ કરી છે કે જે શિવના શિષ્ય અને શિવજી એને ધનુષ અને પરશુ આપ્યા, એટલે પરશુ ધારણ કર્યો એટલે એ પરશુરામ કહેવાના. સાત ચિરંજીવી માયલા. ત્યાર પછી દશરથ નંદન શ્રી રામ, કૌશલ્યાના પુત્ર, અને એની આખી રામાયણ. અને રામાયણની માઇલ પર તમે જુઓ તો ત્યાગ વૃત્તિ જ આવે, કોઈ કોઈનું લઈ લેવામાં કોઈને સહેજ પણ રસ નહીં, બધું આપી દેવું છે, મારે નથી જોતું, મારે નથી જોતું. અને ત્યારે ચૌદ ચૌદ વર્ષ લગી આખી અયોધ્યા જેવું રાજ રેઢું હતું, કોઈ સ્વીકારવા તૈયાર નહોતું. અને આજ બે વીઘા જમીન હાટુથી ભાયું ભાયું મરી જાય છે. એ આપણને ઘણી ફેરું એમ થાય, હા વાતો સાંભળીએ જોઈએ ત્યારે બહુ દુઃખ થાય. એટલે એ બીજા રામ અને ત્રીજા રામ એટલે કે જેનામાં અથોક બળ હતું અને એ એને પદવી મળી એટલે એને બલરામ કીધા. શ્રી કૃષ્ણ ભગવાનના મોટા ભાઈ.
માતા રોહિણીને કુખે અવતાર લીધો. વસુદેવજીના પહેલા પત્ની, એના બીજી ફેરું દેવકી સાથે લગ્ન થયેલા. એટલે પહેલા પત્ની, એના દીકરા અને અતિશય બલવાન, અને એના રોહિણી સાથે લગ્ન થયા હતા. રોહિણી એટલે સતયુગની માઇલપા જન્મેલી રેવતી સાથે, એના રેવતી સાથે લગ્ન થયેલા. અને રેવતી એટલે સતયુગમાં જન્મેલી રેવત રાજાની દીકરી. અને ત્યારે બધા સ્વર્ગલોકની માઇલપા પણ માનવો જઈ શકતા અને જાતા. એમાં રેવત રાજાને થયું કે મારી દીકરીને લાયક કોઈ મૂર્છ્યો નથી, હાલ હું બ્રહ્માને પૂછાવું નહીં. બ્રહ્માને પૂછવા માટે રેવતીને સાથે લઈને ગયા અને ત્યાં ગયા અને ત્યાં તો વીણા વાહિની એટલે કે મા સરસ્વતી વીણા વગાડતા હતા અને એ ગીત ગાતા હતા. હવે મા સરસ્વતીનું ગાયન હાલતું હોય અને પોતે વીણા વગાડતા હોય, એમાં હું કમી ના હોય. રેવત રાજા એ સાંભળવા માટે ખોટી થઈ ગયા. અમુક સમય વીત્યો, સંગીત બંધ થયું. બ્રહ્માએ પૂછ્યું કે ભાઈ તમે કઈ આવ્યા રેવત રાજા? કે ભાઈ આ સંગીત ચાલુ હતું એટલે ખોટી થઈ ગયો. તો હું આવ્યા હતા કે આ મારી દીકરીના લાયક તમે કોઈ મૂર્છ્યો છે એ પૂછવા માટે આવ્યો હતો. કે પણ તમે આ તો બ્રહ્મલોક છે, બ્રહ્મલોકની ગતિ અતિશય ગતિ છે, એટલે આપણે કહીએ છીએ બ્રહ્માની ઘડી. એટલે તમે અહીંયા આવ્યા એટલી વારમાં તો ત્યાં બે યુગ વ્યાઈ ગયા છે. સતયુગ પૂરો થઈ ગયો, ત્રેતા પૂરો થઈ ગયો, દ્વાપર આવી ગયો છે. તમે જલ્દી જાઓ. અને ત્યાં અત્યારે ભગવાન શ્રી કૃષ્ણ અવતાર લઈ અને વિષ્ણુ ભગવાન અવતારી લીલા કરે છે અને એના મોટા ભાઈ એટલે શેષા અવતાર છે. એ શેષા અવતારને તમે તમારી દીકરી પરણાવી દો. એ દીકરીને લઈ અને સમુદ્રને કાંઠે આવ્યા અને ત્યાં કૃષ્ણ ભગવાન બલરામજીને લઈ ગયા અને ત્યાં જઈ અને એના લગ્ન કર્યા બલરામજી સાથે. અને રેવતી ત્યારે સતયુગના રૂપમાં હતા, એટલે એ તેર હાથના હતા કાંઠાવા. રેવત રાજા પંદર હાથ.
અને ત્યારે કૃષ્ણ ભગવાને કીધું કે બલરામજી, આપણે તો મારા ભાભી હાટું આ નવો મહેલ બીજો બંધાવવો પડશે, કારણ કે આ થોડા હમાય આપણા મહેલની માલપા. અને ત્યારે એને મંત્ર શક્તિથી ઠેઠ દ્વાપર યુગમાં લઈ આવ્યા અને એના દ્વાપર યુગના માનવ જેવડા માનવી બનાવ્યા. એ બલરામજી હળધર પણ કહેવાય, કારણ કે એનું હથિયાર હળ હતું અને અતિશય બળવાન હોવાથી બલરામ. ત્યાર પછી ચોથા રામ એટલે જેને આપણે દેવની પદવી આપી, એટલે એ રામદેવ કહેવાના, જે પીર પણ કહેવાય, રામા પીર પણ આપણે કહીએ છીએ. અને એની જેમ આપણે રામ દશરથ નંદન રામની જેમ રામાયણ છે, એમ આ રામાપીરની પણ રામાયણ છે. આખી રામાયણ છે, મોટું પુસ્તક છે, વાંચવા જેવું પુસ્તક છે. અને એ રામાપીરે એની લીલા કરવા માટે શ્રી કૃષ્ણ ભગવાને પોતે અવતાર લીધો હતો, પોતે અવતાર લીધો હતો અને એણે એ લીલા કરી. ત્યાર પછી ટૂંકમાં મારે વાત કરવી હોય તો ટૂંકી ટસ વાત કે જ્યારે એને સમાધિ લેવાનો ટાઈમ આવ્યો અને એણે સમાધિ લીધી, એટલે લેવાનો વખત આવ્યો ત્યારે એને જાહેર કર્યું કે મારે હવે સમાધિ લેવાની છે. એટલે આ ભાદરવા સુદ નોમના દિવસે સમાધિ લેવાનું એણે નક્કી કર્યું અને સમાધિ લેવા માટે ગયા. અને ત્યારે ડાલીબાઈ દોડી અને મોર આવ્યા અને કીધું કે રામદેવ મહારાજને કીધું કે મહારાજ, તમે મને એકલી મૂકી ન જઈ શકો, તમારે મને સાથે લઈ જવી જોઈએ. અને આ જે સમાધિ ખોદાય છે એ તો મારી સમાધિ છે, એ જગ્યા તો મારી છે, એ તમારી જગ્યા નથી, એ તો પ્રમાણ આપો. અને કીધું કે જો આટી દોરો અને કાચકો નીકળે તો એ સમાધિ મારી. અને એ નીકળ્યો અને રામદેવજીએ કીધું કે તો ડાલીબાઈ, હવે તમે મોર અને હું પાછો. હવે આજ તમે સમાધિ લઈ લ્યો, હવે પછી હું પછી સમાધિ લઈશ. અને રામદેવજી પાછા વહી ગયા અને અગિયારસના દિવસે સમાધિ લીધી. સમાધિ લીધી ત્યારે કીધું કે મારી સમાધિને બ્રહ્મા વિષ્ણુ મહેશ આવીને કોઈ પણ ભરમાવે તો પણ સમાધિ ખોલતા નહીં, અને સમાધિ નહીં ખોલતા મારી ઉપર વિશ્વાસ રાખજો, અને નહીં ખોલો તો દર ત્રીજી પેઢીએ તમારી પેઢીની માલપા, તુમરાકુરની માલપા પીર પ્રગટશે. અને રામાપીરે સમાધિ લીધી અને રામાપીરે વરદાન વસન દીધેલું હતું હરભુજીને, એ એના માસ્યાય ભાઈ, મિત્ર અને એના ભગત અતિ વાલા હતા. એને કીધું હતું કે છેલ્લે છેલ્લે હું તમને દર્શન દઈશ. અને એને દર્શન દેવા માટે ગયા. હરભુજીને એમ થયું કે હાલ હમણાં કેદુનો રામાપીરને મળ્યો નથી તો મળવા માટે જાઓ. અને બે સીમાડે ભેગા થયા.
સીમાડે ભેગા થયા કે આ હું હરભુજીને કે હું મારે થોડું કામ છે, હારે બેહી કહુંબો લીધો. કહુંબો લઈ અને કીધું કે તમે બધા કે હું કે રણુજા આવતો હતો. હરભુજી કહે છે તા કે તમે તમે રણુજા જાઓ, મારે થોડું કામ છે. કારણ કે એને કોઈ ન પૂછે હું કામ છે, હું કામ જાઉં છું, એવું થોડું પૂછાય. એટલે હરભુજીએ કીધું કાંઈ વાંધો નહીં, હું રણુજા જાઉં છું. તો કે હું તમે પૂગો તો આવું છું. અહીંયા આવી અને આમ જ્યાં જોઈએ તો આખા પોકરણગઢની માઇલપા, રણુજાની માઇલપા એટલે ગમગીની ફેલાઈ ગયેલી છે. પૂછે છે કે હું છે કે રામાપીરે સમાધિ લીધી કે ના, ખોટી વાત છે. હજી આગળ જ મને કહું બોલ એવું રહ્યું. અમે બી ભાઈ હારે બેઠા હતા, હજી તો આગળ કામ સમજ ગયા છે, આગળ પાછા આવશે. સમાધિ નથી લીધી, ખોટી વાત છે. અને અજમલ રાજાને પણ એમ થયું કે આ આ કદાચ રામાપીર બહાર નીકળ્યા હોય અને એ સમાધિ ખોદવાની એટલે સમાધિ ખોલવાની તૈયારી કરી અને જે એને સમાધિ ખોલે છે અને ખોલવા ગયા ત્યારે અવાજ આવ્યો, માલપાથી અવાજ આવ્યો કે તમે મારી ઉપર વિશ્વાસ ન કર્યો, મારી ઉપર અવિશ્વાસ કર્યો, મેં તમને ના પાડી હોવા છતાં પણ તમે સમાધિ ખોલી, માટે હવે આ કુળની માલપા પીર નહીં પ્રગટે અને હવે તો હું કાઠિયાવાડની માલપા અવતાર લઈશ. અને ત્યાર પછી એટલે કે ખુમાણ કુળની માલપા મંદ શાખા, મંદ મન શાખાની માલપા જેનીમાં એટલે એ વિહામણ બાપુ આજના પાળિયાદના પીર તરીકે પ્રખ્યાત છે. એ વિહામણ બાપુની ક્યારેક આપણે વિગતવાર વાતો કરશું. જય માતાજી.